તરભ વાળીનાથ શિવ મંદિર ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન. આજરોજ મહેસાણા જિલ્લાના તરભ વાળીનાથ શિવ મંદિરમાં તારીખ સોળથી બાવીસ તારીખ સુધી પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમના આયોજન માટે મહેસાણા જિલ્લા પત્રકાર કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જયરામગીરી બાપુ દ્વારા સંપૂર્ણ માહિતી આપવામાં આવી. તેમણે જણાવ્યું હતું કે આ પ્રતિષ્ઠામાં ગુજરાત રાજ્યની સાથે દેશભરમાંથી અંદાજે દૈનિક ત્રણથી પાંચ લાખ અને બાવીસ તારીખના રોજ પાંચથી સાત લાખ જેટલા દર્શનાર્થીઓ આવશે. ભારતના પીએમ નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ તારીખ બાવીસના પધારવાના છે. તેમજ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ તેમજ યુપીના સીએમ યોગી આદિત્યનાથ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ પ્રતિષ્ઠામાં હાજર રહેશે. સાથે દેશમાંથી સંતો મહંતો પણ પધારશે તેમ આજે જયરામગીરી બાપુ દ્વારા જણાવાયું હતું. આ પ્રતિષ્ઠામાં ગીતા રબારી, ગમન સાંથલ તેમજ કીર્તિદાન ગઢવી પણ પધારવાના છે. રાજ્યભરમાંથી પણ ઘણા કલાકારો પધારવાના છે.
કથાનું આયોજન કરવામાં આવેલ છે. એના પછી જે રાજકીય મહાનુભાવ આવે એમનું સન્માન અને એમના ઉદ્બોધન લેવાનો કાર્યક્રમ રાખેલ છે. એના પછી આપણે બે થી ચાર કલાકે જે ભારત વર્ષના અલગ અલગ રાજ્યોમાંથી સાંસ્કૃતિક કાર્યક્રમો કરવા માટે અલગ અલગ ટીમો આવીને લોકોને આખા ભારત વર્ષની જે આપણી જૂની પૌરાણિક પદ્ધતિ છે, એ પછી નૃત્ય હોય, ફોક સંગીત હોય, બધાનો પણ અલગ અલગ કાર્યક્રમો આપણે રાખવામાં આવેલ છે. ચાર ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી આ કાર્યક્રમ આપણે ભારત વર્ષના જે સાધુ સંતો, મહંતો, મંડલેશ્વરો, ચારે દિશાઓના ચારે શંકરાચાર્ય મહારાજ અલગ અલગ દિવસે આવશે અને અલગ અલગ દિવસે આપણને ઉદ્બોધન આપશે. અને એ જ કાર્યક્રમમાં આપણા ગુજરાતના જે ખ્યાતમાન મોટિવેશનલ સ્પીકરો છે એ પણ સમાજ સુધારણા માટે, સમાજના ઉત્થાન માટે એ પણ પોતાની સ્પીચ આપશે અને લોકોને જાગૃત કરશે. અને રાત્રિના કાર્યક્રમમાં આપણે લોક ડાયરાનું સંતવાણીનો કાર્યક્રમ રાખે છે. એમાં ગુજરાતના સાથે ને સાથે ભારત વર્ષના જો ખ્યાતમાન કલાકારો છે એ પણ આ કાર્યક્રમમાં આવવાના છે. પૂજ્ય બાપુ જે જેમના થકી આ સરસ મજાનું મંદિર બને છે, આખા ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર બને છે, એમની પણ એક ફિલ્મ બનાવવામાં આવે છે અને ફિલ્મ રોજ આપણા હજારો લોકો જોઈ શકે એવી પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને લોકો જાણી શકે કે એમનું જીવન કેટલું પવિત્ર હતું, એમના જીવનના શું ઉદ્દેશ્યો હતા, સમાજો માટે એમને શું વ્યવસ્થા કરેલ હતી, શિક્ષણ માટે એમને શું વ્યવસ્થા કરેલી, એ બધા જ કાર્યક્રમો એમની ફિલ્મોમાં આપણે બધાને જોવા મળશે.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.